હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે TET-TAT IMP પોઈન્ટ્સની અંદર દૂરવર્તી શિક્ષણ. તો દૂરવર્તી શિક્ષણ એટલે શું? દૂરવર્તી શિક્ષણ એટલે દૂર રહીને પરોક્ષ રીતે આપવામાં આવતું શિક્ષણ. જ્યાં પ્રત્યક્ષ રીતે શિક્ષણ આપવામાં આવતું નથી એવા શિક્ષણને આપણે પરોક્ષ એટલે કે દૂરવર્તી શિક્ષણ તરીકે ઓળખીશું. દૂરવર્તી શિક્ષણમાં શિક્ષક અને વિદ્યાર્થી પરોક્ષ રીતે મળે છે અને શિક્ષક પરોક્ષ રીતે દૂર રહીને ટેકનોલોજીના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડે છે. એટલે કે દૂરવર્તી શિક્ષણની અંદર શિક્ષક અને વિદ્યાર્થી એક પ્લેટફોર્મ પર ભેગા થતા નથી. શિક્ષક ઓનલાઈન ટેકનોલોજીના માધ્યમ દ્વારા પરોક્ષ રીતે તેને શિક્ષણ પૂરું પાડે છે. તો આમ દૂરવર્તી શિક્ષણ એટલે ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણનો સમન્વય છે. તો આપણે કેળવણીના સ્વરૂપની અંદર આ બંને ટોપિક સારી રીતે સમજી ગયા. તો આના વિશે તમારે માહિતી મેળવવી હોય તો અગાઉનો વીડિયો કેળવણીના સ્વરૂપો છે તેની અંદર આ બંને ટોપિકનો સમાવેશ થઈ ગયેલો છે. પ્રત્યક્ષને બદલે પરોક્ષ શિક્ષણ પર ભાર મૂકે છે. દૂરવર્તી શિક્ષણની અંદર સ્વ અધ્યયન પર ભાર મૂકે છે, એટલે કે વિદ્યાર્થી જાતે પોતે નવું નવું જાણે. વિદ્યાર્થી ઘરે રહીને પોતાની અનુકૂળતાએ અભ્યાસ કરી શકે છે. એટલે કે વિદ્યાર્થીને જ્યારે પણ અનુકૂળ સમય હોય, કોઈ કામ ન હોય એવા સમયે, એટલે કે ગમે ત્યારે, સવારે, સાંજે, રાત્રે, ગમે ત્યારે એને સમય મળે ત્યારે પોતે અભ્યાસ કરી શકે છે. વિદ્યાર્થીઓ વિવિધ માધ્યમો દ્વારા શિક્ષણ મેળવે છે, એટલે કે મોબાઈલ દ્વારા, કમ્પ્યુટર દ્વારા, કોઈ બી ઇલેક્ટ્રોનિક ડેટા દ્વારા, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી દ્વારા પોતે શિક્ષણ મેળવતા હોય છે. દૂરવર્તી શિક્ષણ વ્યક્તિગત સ્વતંત્ર અભ્યાસ પર ભાર મૂકે છે, એટલે કે પોતે વ્યક્તિ સ્વતંત્ર રીતે અભ્યાસ કરી શકે તેના પર ભાર મૂકતો હોય છે. ટેકનોલોજીના વિવિધ સાધનોનો એક સમન્વય છે. તો આમ દૂરવર્તી શિક્ષણ એ ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણનો સમન્વય છે. પ્રત્યક્ષને બદલે પરોક્ષ શિક્ષણ આપે છે. સ્વ અધ્યયન પર ભાર મૂકે છે. તો આ બધા એના હેતુઓ છે. હવે આપણે જોઈએ દૂરવર્તી શિક્ષણનો ઉદ્ભવ કઈ જગ્યા પર થયો. સૌપ્રથમ દૂરવર્તી શિક્ષણનો વિચાર ઇંગ્લેન્ડમાં ઉદ્ભવ્યો હતો. વર્ષ 1960માં ઉચ્ચ શિક્ષણ માટે નિમાયેલી રોબિન્સ સમિતિએ યુનિવર્સિટી ઓફ એરનો વિચાર રજૂ કર્યો.
ભારતની અંદર દૂરવર્તી શિક્ષણના પ્રચાર અને પ્રસાર માટે સૌપ્રથમ કોઠારી કમિશને ભાર મૂક્યો હતો. તે અનુસાર વર્ષ 1962માં દિલ્હી યુનિવર્સિટીએ પત્રાચાર અભ્યાસક્રમની શરૂઆત સૌપ્રથમ કરી હતી. ત્યારબાદ ભારતમાં અસંખ્ય યુનિવર્સિટીએ જુદા જુદા ક્ષેત્રના પત્રાચાર કાર્યક્રમ દાખલ કર્યા. ભારતમાં સૌપ્રથમ વર્ષ 1985માં દિલ્હી ખાતે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આપણને પરીક્ષાની અંદર પૂછાઈ શકે કે ભારતમાં સૌપ્રથમ કઈ સાલની અંદર ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઓપન યુનિવર્સિટીની શરૂઆત થઈ? તો 1985. ત્યારબાદ ગુજરાતમાં ઈસવીસન 1994માં ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની સ્થાપના અમદાવાદ ખાતે થઈ હતી. હાલના સમયમાં ભારતમાં 15 જેટલી ઓપન યુનિવર્સિટી દૂરવર્તી શિક્ષણ આપી રહી છે. તો દૂરવર્તી શિક્ષણનો એક જ હેતુ છે કે બાળક યા કોઈ પણ વ્યક્તિ ઘરે બેઠા સ્વતંત્ર અભ્યાસ કરી શકે અને પ્રત્યક્ષને બદલે પરોક્ષ પોતાની અનુકૂળતા મુજબ પોતે શિક્ષણ મેળવી શકે. હવે જોઈએ દૂરવર્તી શિક્ષણના હેતુઓ. તો દૂરવર્તી શિક્ષણના હેતુઓ કયા કયા છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. શિક્ષણમાં વિદ્યાર્થીઓને સમાન તકો પૂરી પાડવી, એટલે કે દરેક વિદ્યાર્થી આપણા માટે સમાન હોય. નંબર 2, વિદ્યાર્થીઓને મનગમતા ક્ષેત્રમાં અભ્યાસની તકો પૂરી પાડવી. બાળકને જે ક્ષેત્ર પસંદ હોય તે ક્ષેત્રનું પોતે પોતાની અનુકૂળતા મુજબ પરોક્ષ રીતે ઘરે બેઠા બેઠા ગમે તે સમયે પોતે જ્ઞાન મેળવી શકે. વિદ્યાર્થી સ્વપ્રયત્ન દ્વારા શૈક્ષણિક સામગ્રીનો ઉપયોગ કરતા શીખશે. ફાજલનો સમય શિક્ષણમાં ઉપયોગ કરવો, એટલે કે વિદ્યાર્થી ગમે તે સમયે અભ્યાસ કરી શકતો હોય તો એને વધારાનો જે ફાજલ સમય પડ્યો હોય તેનો પણ તે શિક્ષણમાં ઉપયોગ કરી શકશે. બધા માટે શિક્ષણ સક્ષમ બનાવવું, તો દરેક નાનું બાળક હોય, મોટા વ્યક્તિ હોય, કોઈ પણ લોકો આ શિક્ષણ મેળવી શકશે. વિદ્યાર્થી સ્વ અધ્યયનથી શિક્ષણ મેળવતા શીખે, પોતે જાતે અધ્યયન કરે અને પોતે શિક્ષણ મેળવતા શીખે. હવે આપણે જોઈએ દૂરવર્તી શિક્ષણના લાભ, કે દૂરવર્તી શિક્ષણ મેળવવાથી શું શું ફાયદા રહેલા છે. તો નંબર 1, દેશના કોઈ પણ શિક્ષણ વંચિત વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. કોઈ પણ વિદ્યાર્થી હોય જે શાળાએ ગયેલું ન હોય અથવા કોઈ પણ વિદ્યાર્થી જે શિક્ષણથી વંચિત હોય તે ઘરે બેઠા બેઠા શિક્ષણ મેળવી શકશે. વિદ્યાર્થી પોતાની શીખવાની ગતિ પ્રમાણે શીખી શકે છે. તો આ પોઈન્ટ સૌથી મહત્ત્વનો છે, કારણ કે શાળાની અંદર તો આપણે અભ્યાસક્રમ પૂર્ણ કરવાનો હોય તો આપણે દરેક બાળકને ટોપિક આવડે ના આવડે, આપણે અભ્યાસક્રમને લગતું મહત્ત્વ આપતા હોઈએ છીએ, પરંતુ અહીંયા વિદ્યાર્થી પોતાની શીખવાની ગતિ પ્રમાણે શીખી શકે છે. એટલે કે વિદ્યાર્થીને જો એ ટોપિક, એ પોઈન્ટ્સ જો યાદ ન હોય તો ફરીથી ફરીથી રિવિઝન કરીને, કારણ કે ગમે ત્યારે શિક્ષણ મેળવી શકાય, એટલે વિદ્યાર્થી પોતાની શીખવાની ગતિ પ્રમાણે શીખી શકતો હોય છે. ઘરમાં રહેવાવાળી સ્ત્રીઓ પણ શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. તો આ પોઈન્ટ પણ સૌથી મહત્ત્વનો છે, કારણ કે સ્ત્રીઓ ઘરે બેઠા બેઠા પણ ઓનલાઈન શિક્ષણ મેળવી શકે છે. વ્યવસાય સાથે અભ્યાસ કરવાની તક પણ પ્રાપ્ત થાય છે. તો આપણે કોઈ વ્યવસાય કરતા હોઈએ, એ વ્યવસાયનું કામકાજ પૂર્ણ થાય ત્યારે આપણે ઘરે આવીને ફાજલ સમયની અંદર પણ અભ્યાસ કરી શકીએ છીએ. તો આ પણ આપણને તક પ્રાપ્ત થતી હોય છે. વિદ્યાર્થી પોતાની અનુકૂળતા મુજબ અભ્યાસ કરી શકે છે. તો વિદ્યાર્થીને જ્યારે પણ જે સમયે જે જગ્યાએ અનુકૂળ હોય તે પોતાની અનુકૂળતા મુજબ અભ્યાસ કરી શકશે. દેશના લોકોને સાક્ષરતા વિકાસમાં યોગદાન આપે છે. તો દેશના લોકો વધારે ને વધારે સાક્ષર બને તેના માટે પણ દૂરવર્તી શિક્ષણ ઉપયોગી સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોયું દૂરવર્તી શિક્ષણ વિશે માહિતી મેળવી. તો આપણે કયા કયા ટોપિક ઉપર વધારે ભાર આપો? તો સર્વપ્રથમ તો દૂરવર્તી શિક્ષણ એ પરોક્ષ રીતે આપવામાં આવે છે. દૂરવર્તી શિક્ષણનો મુખ્ય હેતુ બાળક ગમે તે જગ્યાએ પોતાના સમયે પોતાને અનુકૂળ વાતાવરણમાં પોતે સ્વ અધ્યયન કરે. બીજું કે સૌપ્રથમ આનો ઉદ્ભવ ઇંગ્લેન્ડમાં 1960ની અંદર થયો હતો, જ્યારે ભારતની અંદર દિલ્હી ખાતે 1985ના અંદર ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ. ત્યારબાદ ગુજરાતની અંદર 1994માં ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ, જે આજે 15 જેટલી યુનિવર્સિટીઓ ભારતની અંદર જોવા મળે છે. તેના હેતુઓ બાળક સ્વપ્રયત્ન દ્વારા શીખે, પોતાના મનગમતા વિષયોનો અભ્યાસ કરે, દરેક વિદ્યાર્થીઓને સમાન તક મળે, સ્વ અધ્યયનથી પોતે શિક્ષણ મળે, આ બધા એના હેતુ હતા. આનો લાભ કોઈ પણ વ્યક્તિ શિક્ષણ મેળવી શકશે, જેમ કે ઘરમાં રહેતી સ્ત્રી, વ્યવસાય પર જતો વ્યક્તિ અથવા કોઈ પણ વિદ્યાર્થી જે શિક્ષણથી વંચિત હોય તે પોતે પોતાના ઘરે રહીને પણ અનુકૂળતાઓ મુજબ શિક્ષણ મેળવી શકશે. અને વિદ્યાર્થી પોતાની ગતિ પ્રમાણે, એટલે કે કોઈ વિદ્યાર્થીની માનસિક ક્ષમતા ઓછી હોય તો એ પોતે એનું રિવિઝન વારે ઘડી કરી પછી એ ટોપિક પર આગળ વધશે અને દેશના અંદર સાક્ષરતા વધારવામાં દૂરવર્તી શિક્ષણનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આપણને આની અંદરથી ગમે તે પ્રશ્ન પૂછાય, પરંતુ જો આપણે આ ટોપિકને સારી રીતે તૈયાર કર્યો હશે તો ગમે તે પ્રશ્ન પૂછાશે પરીક્ષાની અંદર તો આપણને આવડશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય અને તમે આવનારી TET-TATની એક્ઝામની અંદર સારામાં સારા મેરિટે પાસ થઈ શકો અને પોતાનું શિક્ષક બનવાનું સપનું પૂરું કરી શકો.